મિત્ર, અમે આવ્યા છે અહીંયા ભેહું માટે લીલો ચરો વાઢવા. એને કહેવાય છે આ સાત વાઢી બાજરું. મિત્રો, અમારો ચેનલ ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારો ચેનલ ઉપર નવા હોય તો અમારો ચેનલ. આજે ભેહું માટે લીલો ચરો વાઢવા, તો આને કહેવાય છે સાત વાઢી બાજરું. અમે આજે અહીંયા સાત વાઢી બાજરું ભેહું માટે વાઢવા આવ્યા છીએ. તો મિત્રો, તમને બતાડશો, અમે વાઢીએ વઢાડીએ છીએ. જોજો તમે કે અમે આજ વાઢીએ વાઢવા આવ્યા છે અહીંયા. મારું નામ છે દેવાનંદભાઈ ગઢવી, ગામ ભારથા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. તો જોઈ શકો છો મિત્રો, તમે અમારા ચેનલ ઉપર નવા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારો ચેનલ જીત બને આગળ વધારજો. તો જોઈ શકો છો મિત્રો, આજે અમે આ લીલો ચરો વાઢવા આવ્યા છીએ ભેંસુ માટે. હવે વાટિયામાં ખડ બહુ થઈ પડ્યો છે, જોઈ શકો છો મિત્રો.